તો નમસ્કાર મિત્રો, તો કેમ છે મારા વહાલા મિત્રો? તો સ્વાગત છે અમારી જયદીપ બ્લોગ ચેનલમાં ફ્રેન્ડ્સ. ને આજે આપણે જવાનું છે ચોટીલા નજીક થાન રોડ પર શ્રી સુરજ દેવળ મંદિર આવેલું છે, તો ત્યાં આપણે જવાનું છે. ખૂબ જ સુંદર મજાનું Etihashik Mandir છે, તો ચાલો આપણે જઈએ અંદર. તો આ છે તેનો મુખ્ય વિશાળ ગેટ મિત્રો, તમે જોઈ શકો છો રાજાશાહી વખતનો આ ગેટ છે. તો ચાલો આપણે અંદર પ્રવેશ કરીએ.
ખૂબ જ વિશાળ અને ઐતિહાસિક ગેટ છે ફ્રેન્ડ્સ, અને ખૂબ જ જૂનો ગેટ છે. અને આ સૂર્યનારાયણનું મંદિર.
તો મિત્રો, તમે જોઈ શકો છો કેવું ખૂબ સુંદર મજાનું વ્યૂ છે, જાણે આપણે આ રાજાશાહી મહેલમાં જઈએ છે એવું તમને લાગે છે. શ્રી કાઠી ક્ષત્રિય સમાજ ઇન્દ્રદેવ શ્રી સૂર્યનારાયણ ભગવાન મંદિર. અને મિત્રો, તમે આ તોપ જોઈ શકો છો, બંને બાજુ તોપ છે મિત્રો. અને થોડાક અંદર આવતા તો જોઈ શકો છો સુંદર મજાનો પાર્ક બગીચો છે મિત્રો. તો હવે આપણે દર્શન કરવા જઈએ, તો ચાલો હવે. એક સમયે આ મંદિર અને મંદિરના આસપાસનો વિસ્તાર પાંચાણ ભૂમિ તરીકે જાણીતો હતો અને આખા વિસ્તારમાં કાઠી દરબાર શાસન કરતા હતા. તો તમે દર્શન કરો શ્રી ગણપતિ દાદાના. અને એની સામે છે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ. અને આજ કાઠી દરબાર પૂજતા હતા સૂર્યનારાયણને, એટલે સૂર્ય દાદાને. અને કોઈ પણ સૂર્યનારાયણ મંદિરે આવે છે અને તેને ખૂબ જ મજા આવે છે અને શાંતિનો અનુભવ થાય છે મિત્રો. અને મિત્રો, તમે જરૂર મુલાકાત કરજો આ મંદિરની. મંદિરે આવતા ભક્તો માટે 24 કલાક ચા પાણી અને જમવાની વ્યવસ્થા છે મિત્રો. તો મિત્રો, અદ્ભુત દર્શન કરો શ્રી સૂર્યનારાયણના. અને મિત્રો, મેં નવા સુરજ દેવળની મુલાકાત કરી અને મારો મન અનુભવ એવું કહે છે અને કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય એને જરૂર અહીંયા મુલાકાત કરવી જોઈએ મિત્રો. અને કેવડો વિશાળ સ્તંભ છે તમે જોઈ શકો છો. આવું સુંદર મજાનું મંદિર આપણા ચોટીલા નજીક થાન રોડ પર આવેલું છે, તો જરૂર મુલાકાત કરવી આ મંદિરની.
અને મિત્રો, ત્યાંના ક્ષત્રિય સમાજના દરબારી રાજાશાહી વખતના મકાન આવેલા છે. તો ચાલો આપણે અહીંયા જોવા જઈએ અને ત્યાંનું પહેલાંનું જૂનું ગાડું પણ જોવા મળશે મિત્રો.
આ પહેલાંના સમયના છે, ખૂબ જ જૂના અને ઐતિહાસિક મકાનો. ખૂબ જ સુંદર મજાનું વ્યૂ છે ફ્રેન્ડ્સ. આવો અનુભવ તો ખાલી અહીંયા જ જોવા મળે. જોરદાર વ્યૂ છે.
તો ચાલો, તો હવે આપણે જોવા જવાનું છે રાજાશાહી ઘોડા.
વાહ!
તો મારા વહાલા મિત્રો, તો કેવો લાગ્યો સુરજ દેવળનો વ્લોગ? અને મિત્રો, આવા જ સુંદર મજાના વ્લોગ જોવા માટે આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Like, share, subscribe and Jaydeep vlog. Thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર.